Amreli જિલ્લામાં ખેડૂતો હવે પ્રગતિશીલ ખેડૂતો બનતા જાય છે અને પ્રગતિશીલ ખેડૂતો એક સાથે બે ઉત્પાદન મેળવતા થયા છે. આમ તો મિશ્ર ખેતીનો પાકથી ખેડૂતોને વધુ નફાકારક એક સિઝનની અંદર ઉત્પાદન મળતું હોય છે. મોટાભાગના ખેડૂતો હવે બાગાયતી પાક તરફ વળ્યા છે. બાગાયતી પાકમાં અમરેલી જિલ્લાની અંદર કેસર કેરી તેમજ જામફળનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. સરકારની સબસિડીની યોજના થકી મોટાભાગના ખેડૂતોએ આ વર્ષે આંબાનું વાવેતર કર્યું છે. આંબાની વચ્ચે મિશ્ર ખેતી તરીકે અન્ય પાકનું ઉત્પાદન મેળવી સારી આવક મેળવી રહ્યા છે.
અમરેલી જિલ્લામાં આમ તો ગીર કાંઠાનો જિલ્લો છે અને ગીર વિસ્તારના આસપાસના જે તાલુકાઓ છે એ મોટાભાગના તાલુકાઓમાં ફળપાકોમાં ખાસ કરીને મુખ્ય પાક જો અમરેલી જિલ્લાનો હોય તો એ કેસર કેરી છે. મોટાભાગે કેસરનું વાવેતર થાય છે અને વર્ષોથી કેસર કેરીના ખૂબ મોટા બગીચાઓ અમરેલી જિલ્લામાં અત્યારે છે. અંદાજિત આપણા જિલ્લામાં સાત હજાર હેક્ટરમાં આંબા પાકનું વાવેતર હશે અને ચાલુ વર્ષે રાજ્ય સરકાર દ્વારા બાગાયત ખાતામાં નવી એક યોજના ઘનિષ્ઠ ખેતી પદ્ધતિથી ફળપાકોની ઉત્પાદકતા વધારવામાં સહાય કરીને યોજના કૃષિ વિભાગ લાવેલું છે અને બાગાયત ખાતું એમાં જામફળ અને આંબા આ બે પાકોમાં સહાય સારી એવી આપે છે. એ સિવાયના પાકોમાં પણ આપણે સહાયો આપીએ છીએ, પણ ખાસ કરીને આંબાના પાકને પ્રમોટ કરવા માટે અમરેલી જિલ્લામાં આ વર્ષે લગભગ એમ માનો કે હજારથી પણ વધારે અરજીઓ આપણને મળેલી હતી ખેડૂતોની, જેને બધાને સો ટકા મંજૂરીઓ આપવામાં આવેલી છે. અને આ ખેડૂતોએ જે કાંઈ વાવેતરો કર્યા છે એમની બિલ ફાઇલો મળ્યા બાદ એમનું વેરિફિકેશન કરી અને સહાય ખેડૂતોને ચૂકવવામાં આવેલી છે. જેમાં અંદાજે આપણા અમરેલી જિલ્લામાં આ એક જ વર્ષમાં અઢી લાખથી પણ વધારે કલમોનું, આંબાની કેસર કલમોનું વાવેતર થયેલું છે અને સરકાર દ્વારા અંદાજિત એક કરોડ અને ચાલીસ લાખ રૂપિયા એટલે લગભગ લગભગ દોઢ કરોડ જેવી સહાય ખેડૂતોને સહાય ચૂકવવામાં આવેલી છે. અને આ વર્ષે લગભગ અંદાજિત ચારસો સિત્તેરથી પાંચસો હેક્ટર જેટલો વિસ્તાર છે એ નવો એડ થશે, એટલે બહુ મોટી વાત છે. પાંચસો હેક્ટરમાં એક જ વર્ષમાં આંબાનું વાવેતર વધ્યું છે. ક્રેઝ પણ સારો છે. ખેડૂતોને કેરીના પાકમાં ઉત્પાદન અને વળતર પણ સારું મળે છે, જે આ ક્રેઝ છે દર્શાવે છે. આમ છતાં બાગાયત ખાતાના માર્ગદર્શન હેઠળ દર વર્ષે આપણે ફળપાકોને વાવેતર માટે પ્રોત્સાહિત ખેડૂતોને કરતા હોઈએ છીએ અને આપણા વિસ્તારને અનુકૂળ આ પાકમાં ખેડૂતો સારું એવું ઉત્પાદન મેળવી અને જિલ્લામાંથી બહાર પણ આ કલમો જાય છે અને એવી રીતે કેરી પાકે એ પણ જો આવતા સમયમાં એક્સપોર્ટ થાય એ દિશામાં સરકારશ્રીના અને બાગાયત ખાતાના પ્રયત્નો રહેલા છે.